આજકાલ બહુ મહેમાન આવતા પણ નથી અને આવે છે ને તો વહુને મહેમાન ગમતા પણ નથી. એમાંય જો સાસરવેલના મહેમાન આવે ને તો એ તો વહુને સાવ ન ગમે. હા, પાછા માવતરિયામાંથી આવે ને તો વહુને ગમે. એનો ભાઈ આવે, એની બેન આવે, ભત્રીજા આવે, એ બધાય ગમે. પણ નણંદ આવે ને ભાણેજ આવે ને ભાણેજું આવે ને સાસુનો ભાઈ આવે ને એ કોક આવે ને તો જરાય ન ગમે વાલા. હું તો કહું આમાં છે ને ભૂલ ભાઈઓની જ કહેવાય, કારણ કે જેવા તમારા સગાવાલાને તમારી પત્ની સાચવે ને એવું જ ભાઈઓએ એવું જ કરવું જોઈએ. જેવા તેના સાસરિયાવાળા આવે ને એવું વર્તન કરવું જોઈએ તો વહુને મહેમાન ગમે, નકર ગમે નહીં. અને અમુક અમુક તો આપણને મોઢે જ ઝાપટી દે, અરે અત્યારે તો ફોનની બહુ સુવિધા થઈ ગઈ છે, ફોન કરીને અવાય ને. હવે ભાઈ આની પહેલાં ફોન કર્યો, બારોબાર તો જવાબ દઈ દીધો હતો કે ભાઈ અમે બહાર છીએ, એટલે ફોન કર્યા વગરના ટપક્યા. જો ફોન કરીને આવ્યા હોત તો આજે તમે બહાર જ હોત. આવું થાય છે કે નથી થતું વાલા? બેન આવે ને તો બહારથી જમવાનું આવે, આ નણંદબા આવે ને તો ઘરે રાંધીને ખાઈ લેવાનું હોય, તો મોંઘવારી નડી જાય.